PRASHANT MAITREYA મારું ઉપનામ છે અને મેં એક પુસ્તક બનાવેલી છે. ચોવીસ વર્ષનો યુવાન છું અને સોંદેડા ગામમાં રહું છું અને મેં એક પુસ્તક બનાવેલી છે, એનું નામ છે તમારી અંદરના બુદ્ધને જગાડતું ધમ્મપદ. આ પુસ્તક બનાવવા માટે મને સતત બે વર્ષ થયા. બે વર્ષથી હું લખતો હતો પુસ્તક અને એનું વિમોચન કાર્યક્રમ મારા જન્મદિવસના દિવસે અઢાર નવ બે હજાર પચીસના રોજ મારા ગામ સોંદેડા અને એ બાબતમાં મને વડોદરા પણ એનું સન્માન કરવામાં આવેલું હતું મારું. અને એ બાબતમાં મેં આ પુસ્તક બનાવી છે એનું મૂળ કારણ એ છે કે ગુજરાતી અંદર પ્રથમવાર જે મને ખબર છે મારા ખ્યાલ મુજબ કે ધમ્મપદ હજી સુધી જોવા નથી મળ્યું કે ગુજરાતીની અંદર જે બૌદ્ધ ધર્મનો અમૂલ્ય ગ્રંથ છે ધમ્મપદ, એ હજી સુધી ગુજરાતી ભાષામાં હજી નથી જોવા મળ્યું. તો આ બાબતનું પુસ્તક મેં બનાવેલું છે. એના માટે એક પ્રસંગ મૂકેલો છે, એની ગાથા અને ગાથાનું ગુજરાતી અનુવાદ અને ગુજરાતી અનુવાદનું સમજૂતી આપેલી છે. આ બાબતમાં પુસ્તક મેં ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે એમેઝોન કિન્ડલ અને ગૂગલ પે બુક્સની અંદર પણ મૂકેલું છે. જો તમારે પણ પુસ્તક ખરીદવી હોય અને આ બાબતમાં મેં એક યુટ્યુબ ચેનલ પણ ચલાવું છું જેનું નામ છે મૈત્રેય બુક્સ, જે મારી પોતાની બુક્સ બનાવવામાં એ બાબતમાં હું મૂકું છું. આ પુસ્તક બનાવવાનો મારો હેતુ કોઈ પૈસા કમાવાનો નથી, લોકો સુધી પહોંચાડવાનો છે. અને આ પુસ્તક એવી રીતે બનાવવામાં આવેલું છે કે દસ વર્ષના બાળકથી લઈને નેવું વર્ષના વૃદ્ધ વ્યક્તિ પણ, વડીલ પણ આપણે વાંચી શકે એવી રીતે મેં બનાવેલું છે. એકવાર વાંચો. મેં પાલી ભાષાનું સુંદર ગુજરાતી અનુવાદ કરેલો છે, તો એકવાર તમે આને જરૂર વાંચો. મારી ઈચ્છા એવી છે કે આપણા Gujarat ના તમામ વ્યક્તિઓ આ પુસ્તકને વાંચે અને મારું કામ જોઈ અને એક મને પ્રોત્સાહન મળે એવી રીતે મને આ કામ બિરાદવામાં આવે, મારે એ જ આશા છે.